ખેડબ્રહ્મા ખાતે શ્રી ઔદીચ્ય સહસ્ત્ર ચોખડા બ્રાહ્મણ સમાજ દ્વારા ત્રેવીસમો યજ્ઞોપવિત સંસ્કાર યોજાયો. ખેડબ્રહ્મા કાશીનાથ મહાદેવ મંદિરે ઔદીચ્ય સહસ્ત્ર ચોખડા બ્રાહ્મણ સમાજ દ્વારા મોટા પાયે આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના ભાઈઓ અને બહેનોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. શ્રી ચાંપલપુર મારવાડા બારગામ તપોધન બ્રાહ્મણ સમાજ દ્વારા બટુકોને આશીર્વાદ આપ્યા હતા. ખેડબ્રહ્મા કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરમાં ઔદીચ્ય સહસ્ત્ર ચોખડા બ્રાહ્મણ સમાજના પ્રમુખ દ્વારા બટુકોને સમાજના લોકો દ્વારા અસંખ્ય ગિફ્ટ આપવામાં આવી હતી અને આશીર્વાદ આપવામાં આવ્યા. તેમને સમાજના લોકોએ પણ આશીર્વાદ પણ આપ્યા. આયોજનને સફળ બનાવવા માટે શ્રી ઔદીચ્ય સહસ્ત્ર ચોખડા બ્રાહ્મણ સેવા સમાજના પ્રમુખ શ્રી જોશી ચેતનકુમાર અનિલભાઈ, ઉપપ્રમુખ શ્રી મહેશકુમાર ઉમિયાશંકર રાવલ, ઉપપ્રમુખ પ્રકાશભાઈ દામોદરદાસ ઠાકર, મંત્રી શ્રી જોશી કિશોરકુમાર સૂર્યકાંત વગેરે સમાજના અગ્રણીઓએ ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો, જેમાં યુવક મંડળના કાર્યક્રમ સફળ બનાવવા માટે સિંહ ફાળો હતો.
જય શ્રી કૃષ્ણ, જય અંબે. શ્રી ઔદિચ્ય સહસ્ત્ર ચોખડા બ્રાહ્મણ સમાજ ખેડબ્રહ્મામાં અવિરત છેલ્લા બાવીસ બાવીસ સમૂહ લગ્ન યજ્ઞોપવિત સમારોહ યોજાય છે. જેવી રીતના આ ત્રેવીસમો થયો છે, એવી રીતના વડીલોના આશીર્વાદથી, પૂર્વજોના આશીર્વાદથી આ સુંદર કામગીરી સફળ કરીએ છીએ અને દર વર્ષાનુવર્ષ અમે આ કાર્ય કરતા રહીશું એવા મા જગદંબા પ્રભુને પ્રભુ પ્રાર્થના. અસ્તુ.
રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.